22 જાન્યુઆરીએ લોકો નહીં પી શકશે દારૂ, નોનવેજની દુકાનો પણ રહેશે બંધ, આ મુખ્યમંત્રીએ કરી જાહેરાત. સત્તાવાર રીતે ડ્રાય ડે ન હોવા છતાં 22 જાન્યુઆરી ડ્રાય તરીકે રહેશે. આ દિવસે લોકોને ન તો દારૂની દુકાન પર દારૂ મળશે કે ન તો રેસ્ટોરન્ટ અને બારમાં. આ ઉપરાંત ઘણી જગ્યાએ માંસની દુકાનો પણ બંધ રહેશે. 22 જાન્યુઆરીના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને રાષ્ટ્રીય તહેવાર નામ આપ્યું છે. આવી સ્થિતિમાં ઘણા રાજ્યોમાં આ દિવસે દારૂની દુકાનો સહિત ઘણી વસ્તુઓ બંધ રહેશે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ કરવામાં આવશે. આવી સ્થિતિમાં આ અવસર પર યુપીના સીએમ યોગી આદિત્યનાથે દારૂના ઠેકાઓ સાથે રાજ્યભરની શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો આદેશ આપ્યો છે. આવો જાણીએ આ દિવસે શું બંધ રહેશે. રામ મંદિરના ઉદ્ઘાટનની તૈયારીઓ તેજ થઈ ગઈ છે. 22 જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા તેમના ભવ્ય મંદિરમાં થશે. તેને જોતા યુપીમાં દારૂની દુકાનો બંધ રહેશે. સીએમ યોગી આદિત્યનાથે 22 જાન્યુઆરીના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને રાષ્ટ્રીય તહેવાર નામ આપ્યું છે. આવી સ્થિતિમાં યુપી સહિત ઘણા રાજ્યોમાં આ દિવસે દારૂની દુકાનો સહિત ઘણી વસ્તુઓ બંધ રહેશે. દારૂ ઉપરાંત માંસની દુકાનો પણ રાજ્યભરમાં બંધ રહેશે. યુપીમાં જ નહીં, છત્તીસગઢમાં પણ તે દિવસે દારૂની દુકાનો ખુલશે નહીં અને તેનું ખરીદ વેચાણ બંધ રહેશે. તે જ સમયે જયપુરમાં પણ આ દિવસે દારૂના ઠેકાઓ અને નોનવેજની દુકાનો બંધ રહેશે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.